નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો અત્યારે રોડ પર લાઈનો લાગી ગઈ છે. મિત્રો, આજે જાહેરાત થઈ ગઈ છે. અત્યારથી મિત્રો હાલ ટોકન આપવાનું ચાલુ થઈ ગયું છે. ટોકન મુજબ આવક ચાલુ કરવામાં આવશે. મિત્રો, અત્યારે ટોકન આપશે અને રાત્રિના 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી આવક ચાલુ રહેશે. અને હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ ડૂમ નંબર 3 છે તેમાં મિત્રો જે આ પડતર વકલ છે તેમાં જોઈ શકો છો, આ પડતર વકલ છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. આજે સિંગલ હરાજીનું કામકાજ ચાલુ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, હરાજી ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, આજે કેવા રહેલા છે ધાણાના ભાવ, આ પડતર વકલમાં કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ધાણાના ભાવ જોવા માટે.
આના લખી 16 ને 21 31 51 61 71 81 91 1701 11 17 11 17 11માં લખી એમાં આપણે
1711, 1711 ભાવ થયો છે, જોઈ શકો છો. 1711 કલરવાળા ધાણા છે, સુપર કલરવાળા, 1711. 1501, 1501 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી, 1501.
71 81 91 14 1 11 21 14 21 31 41.
14 તો કરી જ નાખો, પછી ન્યા નો પૂગે, હવે 70 નો હાલે.
51 14 51માં લખી એમાં.
ન્યા ઠરી જ જાય પછી.
1451, 1451 ભાવ થયો છે, જોઈ શકો છો. ધાણી છે 1451, મીડિયમ ક્વોલિટી, ખાખી કલરના દાણા વધારે જોવા મળી રહ્યા છે.
16 ને 51 એમાં 61 16 61 71 81 91 16 91 91માં લખો આરસી.
1691, 1691 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, કલરવાળા ધાણા છે, 1691.
1501 લખ 1501માં મિહિરભાઈ ભાઈ ગોધરા લખ વાહે.
1501, 1501 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, 1501, ખાખી કલરના દાણા મિક્સમાં જોવા મળી રહ્યા, 1501. 1441, 1441 ભાવ થયો છે, જોઈ શકો છો, 1441 ધાણા છે મીડિયમ કલરમાં.
હાલો હાલો સુપર છે. 15 1 121 રૂપિયામાં ધર્મનગર.
1521, 1521 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, 1521, કલરમાં થોડાક મીડિયમ છે.
હા, કેટલા કેટલા?
71 હાલ, 1471. 71માં શું વાંધો છે? 1471, 81, 91, 1491, 15 1, 11, 21, કીધું તું લઈ લે. 15 21માં લખજે, એમાં મહાવીર.
1521, 1521 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, 1521, કડક કલરમાં મીડિયમ. 1431, 1431 ભાવ થયો છે, જોઈ શકો છો, 1431 મીડિયમ કલરમાં. તમે જે ધાણા અને ધાણીના ભાવ જોયા એ 20 કિલોના છે અને બજાર વિશે વાત કરીએ તો બજાર તો સ્થિર જ છે.